હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પ્રશ્ન નંબર ત્રણ પર પહોંચી ગયા છીએ. તો આ પ્રશ્ન ત્રણ આપણા માટે ખૂબ જ અગત્યનો છે, યાદ રાખજો. સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને માટે આ પ્રશ્ન ત્રણ સૌથી અગત્યનું છે. તો શું છે આ પ્રશ્ન ત્રણમાં? લખ્યું છે, નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. આ વસ્તુ આપણને પૂછાય છે અને બોર્ડમાં આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યા છે. તો ચાલો, સૌથી પહેલા છે બાર, પંદર અને એકવીસ. હવે અહીંયા આપણી પાસે બે નહીં પણ ત્રણ ત્રણ સંખ્યાઓ આપેલી છે, બરાબર? તો ત્રણ ત્રણ સંખ્યાઓને તમારે ગુસા અને લસા મેળવવાનું છે, એટલા માટે બોલું છું કે આ અગત્યનું છે. તો ચાલો જોઈએ આપણે અહીંયા. તો શું છે અહીંયા? તો બાર છે, તો બારના ભાગ પાડો તો ત્રણ ચોક બાર થાય, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે બે નો વર્ગ ગુણ્યા ત્રણ. પંદર છે તો પંદર નો શું ભાગ પડશે? ત્રણ ગુણ્યા પાંચ. અને એકવીસ છે તો એકવીસ નો શું? ત્રણ સત્તા એકવીસ. ઓકે, ચાલો પેલા આપણે ગુસા મેળવી લઈએ. ગુસા, તો ગુસામાં શું આવશે? બધામાં કોમન હોય તેવી સંખ્યા અને નાનામાં નાની ઘાત, તો ત્રણ ત્રણ ત્રણ, મને બધામાં ત્રણ જ દેખાય છે કોમન, તો ગુસા કેટલો છે? ત્રણ. ચાલો લસા મેળવીએ આપણે. લસા કેટલો છે એ જોવાનું છે આપણે. તો બધામાં કોમન હોય એની એ સંખ્યા અને મોટી ઘાત, હવે એ ત્રણ જ છે. અને હવે બાકીના જેટલા પણ સંખ્યા છે બધા લખી નાખો. તો ગુણ્યા શું આવશે? બે નો વર્ગ, પછી પાંચ અને સાત, ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ચાલો, બે નો વર્ગ એટલે ચાર, ચાર પંચા વીસ, વીસ તેરી એકસો ને કેટલા થશે? વીસ તેરી સાહીઠ થશે. ચાલો હવે કેટલા? તો હવે જો બે નો વર્ગ એટલે ચાર, એટલે ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા પાંચ ગુણ્યા સાત, ચાર તેરી બાર, બાર પંચાવન સાહીઠ, સાહીઠ ગુણ્યા સાત તો છ સત્તામ બેતાલીસ, એટલે ચારસો ને વીસ આન્સર આવશે. એટલે આપણો આ આન્સર છે ગુસા લસા મળી ગયા છે. ચાલો હવે આપણે અહીંયા જોઈએ તો શું છે ક્વેશ્ચન નંબર બે, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ ત્રણે ત્રણ સંખ્યા અવિભાજ્ય છે, જેના ભાગ પડવાના છે નહીં. તો સત્તર છે તો સત્તર એકા સત્તર, ત્રેવીસ છે તો ત્રેવીસ એકા ત્રેવીસ ને ઓગણત્રીસ છે તો ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. ઓકે, તમે જોઈ શકો છો કે કોઈ વસ્તુ આમાં કોમન છે નહીં, માત્ર શું આવશે અહીંયા? એક આવશે, બરાબર? એ આપણને એક જ દેખાય છે, તો ગુસા આવશે એક. હવે લસા જોઈએ તો લસામાં શું આવશે? તો ભાઈ લસામાં તો આપણને એક તો છે, તો એક કાંઈ લખવાની જરૂર નથી, તો જેટલા નથી એ લખી નાખો. સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ કરવાનો છે બધાનો ગુણાકાર, મોટો ગુણાકાર છે, વ્યવસ્થિત ધ્યાનપૂર્વક કરો. ચાલો ત્રેવીસ ગુણ્યા સત્તર પેલા કરીએ આપણે, તો ત્રેવીસ ગુણ્યા સત્તર, ઓકે કેટલા? ઝીરો, ત્રણ એકા ત્રણ, બે એકા બે, સાત તરી એકવીસ, સાત ચૌદ, પંદર સોળ, ઓકે, એક છ ત્રણ નવ, બે ને એક ત્રણ, ત્રણસો એકાણું ગુણ્યા ઓગણત્રીસ. ચાલો એને પણ ગુણાકાર કરીએ આપણે. ત્રણસો એકાણું ગુણ્યા ઓગણત્રીસ નો શું આવશે? જીરો. કેટલા? બે એકા બે, નવ દુ અઢાર, ત્રણ દુ છ ને એક સાત, નવ એકા નવ, નવ નવ એક્યાસી, વધી પડી આઠ, નવ ત્રીસ સત્યાવીસ, સત્યાવીસ ને આઠ પાંત્રીસ. ઓકે, નવ બે ને એક ત્રણ, આઠ ને પાંચ તેર, સાત ત્રણ દસ ને અગિયાર, અગિયાર તેત્રીસ નવ. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આ તો આપણો પ્રશ્ન ત્રણના બે પ્રશ્નો. ઓકે, હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. તો ચાલો સ્ટુડન્ટ્સ, હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ. શું છે અહીંયા? આઠ, નવ અને પચીસ. તો ચાલો આઠના આપણે ભાગ પાડવાના છે. તો આઠના ભાગ પડે તો બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે કે બે નો ઘન. ત્યાર પછી નવ છે તો નવનું શું આવશે? ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણનો વર્ગ. અને પચીસ છે એટલે પચીસનો પાંચ ગુણ્યા પાંચ એટલે કે પાંચનો વર્ગ. ઓકે, ચાલો ગુસા મેળવીએ. તો ગુસા મેળવીએ તો અહીંયા કઈ કોમન દેખાય છે? જરા એકવાર જોવો તો મને તો કઈ કોમન નથી દેખાતું, તમને દેખાતું જોઈ લો. ઓકે, તો કોમન નથી તો કેટલા આવે? એક આવશે. લસા, હવે લસા મેળવવાનું છે આપણે, તો શું કરશું લસા માટે? લસા માટે આપણે જેટલી પણ સંખ્યા છે બધી લખી નાખવાની છે કે બધી જ અહીંયા અલગ અલગ સંખ્યાઓ છે. એટલે બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ, એટલે કે આપણી પાસે જે રકમ હતી એ જ બેઠી આવી ગઈ. આઠ ગુણ્યા નવ ગુણ્યા પચીસ. ઓકે, પચીસ અઠ્ઠા કેટલા થાય? બસો, કે પચીસ ચોક સો થાય એટલે પચીસ અઠ્ઠા બસો. બસો ગુણ્યા નવ કેટલા થશે? અઢારસો. ઓકે, તો આપણો જવાબ કેટલો આવી ગયો? અઢારસો મળી ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન ત્રણ સમાપ્ત થાય છે. હવે પછીનો પ્રશ્ન ચાર આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપણે અહીંયા વિરામ લઈએ.